નમસ્કાર મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 27 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ફેરફારની પણ શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માર્ચના બીજા સપ્તાહમાં હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. એક મધ્યમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં 28 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને કેટલીક જગ્યાએ ઝરમર વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રમાં વિપરીત ચક્રવાત સક્રિય થઈ શકે છે, જેથી સમુદ્રથી દૂર જતાની સાથે જ રાજ્યમાં ફરી વાદળી દેખાવા લાગશે અને ફરી એકવાર હવામાનમાં પલટો આવશે. ચક્રવાતને કારણે ગુજરાતના કચ્છ, રાજકોટ, જામનગર, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે અને કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. આ સમય દરમિયાન પવન જોરથી ફૂંકાશે, જેના કારણે માર્ચના બીજા અઠવાડિયામાં હવામાન બદલાશે અને આ સાથે જ ગરમી વધશે. ચક્રવાતને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. હવામાનની આ આગાહી ખેતીની અસર કરશે અને ખેડૂતો માટે ચિંતા વધારી શકે છે.